મુસ્લિમ સમાજના પ્યારા એવા તેમની વિરુદ્ધમાં અભદ્ર ટિપ્પણી કરવા અંગે ગાંધીધામ પોલીસમાં ફરિયાદ બાદ પગલાં લેવાયા નથી. આખરે કચ્છ મુસ્લિમ યુવા ગ્રુપ દ્વારા આજે વિશાળ રેલી સાથે આવેદનપત્ર પાઠવ્યું. ગાંધીધામ ખાતે મુસ્લિમ સમાજના પ્યારા એવા તેમના વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણી કરવા અંગે ગાંધીધામ પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદ પોલીસમાં મથકમાં જે ફરિયાદ દાખલ થઈ તેમાં હરીશસિંહ જાડેજા નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ફરિયાદ દાખલ થયા પછી પણ પરંતુ પોલીસ દ્વારા પગલાં લેવામાં નહીં આવતા આખરે કચ્છ મુસ્લિમ સમાજના યુવાનો આજે એકત્ર થયા હતા અને કચ્છ મુસ્લિમ યુવાન ગ્રુપ દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. વિશાળ રેલી ખાતે આવી પહોંચ્યા હતા. સૂત્રોચ્ચાર પુકારવામાં આવ્યા હતા. હાથમાં બેનર ધારણ કરી અને "હમારી માંગે પૂરી કરોની નારા લગાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને જે અભદ્ર ટિપ્પણી કરવા માટે પોલીસ ફરિયાદ થયેલ છે તેવા હરીશસિંહ જાડેજા વિરુદ્ધ પાસાના પગલાં લેવાની માંગ કરવામાં આવી હતી. અને આખરે આજે કલેક્ટરની અવેજીમાં અધિક કલેક્ટર જે છે તેમને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ જણાવવામાં આવ્યું હતું કે તાત્કાલિક અસરથી સોશિયલ મીડિયામાં જે અભદ્ર ટિપ્પણી કરનાર હરીશસિંહ નામના શખ્સ સામે પાસાના પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો તાત્કાલિક અસરથી તેમની સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધીધામ પોલીસ વડાની કચેરી ખાતે કૂચ લઈ જવામાં આવશે અને ત્યાં ધરણા કરવામાં આવશે અને જરૂર પડે ગાંધીનગર સુધી પણ ધરણા કરવાની જાહેરાત કરવામાં આવી હતી. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા મોહસિન હિંગોરજા સહિતના લોકોએ આ બાબતને પુષ્ટિ આપી હતી અને આ અભદ્ર ટિપ્પણી કરનાર સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. તેમની સામે પાસા તળે પગલાં લેવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. જોકે અધિક કલેક્ટર આવેદનપત્ર સ્વીકારી અને યોગ્ય કરવાની ખાતરી આપી છે, પરંતુ મુસ્લિમ સમાજે પોતાની નારાજગી આજે રસ્તાઓ પર લાવી અને વ્યક્ત કરી હતી. કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસે ચુસ્ત બંદોબસ્ત રાખ્યો હતો. સમગ્ર જિલ્લામાંથી મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો આજે ઉપસ્થિત થયા હતા, રેલી સ્વરૂપે ઉપસ્થિત થયા હતા અને આવેદનપત્ર પાઠવી પોતાની માંગને મજબૂત બનાવવામાં આવી હતી.
જે ગુસ્તાખી રસૂલને શું કહેશો? સમગ્ર શું કહેશો?
આજે કચ્છ મુસ્લિમ યુવાઓ તરફથી એક આવેદનપત્ર રાખવામાં આવ્યો હતો. તમે બધા જાણતા હશો કે થોડાક દિવસ અગાઉ ગાંધીધામ ખાતે અને એનાથી પહેલાં કોડકી ખાતે બે બનાવ સોશિયલ મીડિયા ઉપર બન્યા હતા, જેમાં અમુક દેશની શાંતિ તોડવાવાળા લોકો, અમુક અસામાજિક તત્વો લોકો, અમુક નામર્દ કિસ્મના લોકો મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને મુસ્લિમ સમાજના પ્યારા આકા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ ઉપર અભદ્ર ટિપ્પણી કરી હતી, જેના માટે મુસ્લિમ સમાજે કોડકીવાળા બનાવમાં અને ગાંધીધામવાળા બનાવમાં બેમાં ફરિયાદ કરાવી દીધી છે. પરંતુ અમે અહીંયા માંગણી લઈને આવ્યા હતા કે આ લોકોને તાત્કાલિક ધોરણે પાસા કરવામાં આવે. અગર જો આ લોકોને પાસા કરવામાં નહીં આવે તો સમસ્ત કચ્છની મુસ્લિમ સમાજ રોડ ઉપર હશે અને ખાસ કરીને ભુજથી કરી અને ગાંધીધામ એસપી કચેરી સુધી અમે તિરંગા યાત્રા કાઢીશું યુવાઓ તરફથી, જેમાં લાખોની તાદાદમાં ગાડીઓ અને માણસો હશે, જેની તમામ જવાબદારી વહીવટતંત્રની હશે. એટલે હા બોલો, એટલે અમે ખાસ વિનંતી કરીએ છીએ કે જેવી રીતે કોઈ પણ માણસ અસામાજિક તત્વો હોય, પોલીસ તેને તાત્કાલિક પાસા કરી દેવામાં આવે છે, એવી જ રીતે મુસ્લિમ સમાજની લાગણી દુભાવનારા લોકોને ક્યાં પણ હોય તેને પાસા કરી દેવામાં આવે અને જે સરકારોના જે પણ નિયમ આવતા હોય તે નિયમ અસરે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
મુસ્લિમ સમાજની સસ્તી પરિસ્થિતિ માટે પૈગંબર સાહેબ વિરુદ્ધ અવારનવાર ટિપ્પણી કરવામાં આવે છે અને માત્ર થોડોક સમયમાં જામીન મળી જાય છે, શું કહેશો?
જામીન જે થોડોક સમયમાં મળી જાય છે એટલા માટે પણ હું સરકારને અપીલ કરું છું કે સરકાર એવો કાયદો બનાવે કે જેનાથી આવા નરાધમો જે છે, ચાહે મુસ્લિમ સમાજના હોય કે હિન્દુ સમાજના હોય કે બીજા કોઈ સમાજના હોય, આવા લોકોને જેલથી બહાર નીકળવા ન દેવું જોઈએ. આ સરકારનું કામ છે. સરકાર જ્યારે પોતાનું કામ નથી કરી રહી છે ત્યારે મુસ્લિમ સમાજને આજે સડકો પર ઉતરવું પડે છે. એટલે સરકારને હું કહું છું કે ભાઈ, તમે મોટી મોટી વાતો કરો છો અને અવારનવાર મુસ્લિમ સમાજને ધમકીઓ આપો છો, તો ખાલી આ જે લુખ્ખા તત્વો છે એને બ્રેક લગાવી દો, બરાબર? કાયદો બધા માટે સમાન છે. તો આવા લોકો જે મુસ્લિમ સમાજની લાગણી દુભાવે છે અને ખાસ કરીને મેઇન પોઈન્ટ તો એ છે કે કચ્છના અંદર જેને આપણે બધા એમ કહીએ છીએ કે આ શાંતિનું પ્રતીક છે, કોમી એકતાનું પ્રતીક છે, ત્યાં કોઈ માણસ વોટ્સઅપ ઉપર, સોશિયલ મીડિયા ઉપર આવો ફોટો નાખે તો હું તો એમ કહું છું કે પોલીસને જાતે ફરિયાદી થવું જોઈએ. મુસ્લિમ સમાજ આગળ આવે એનાથી પહેલે પોલીસે જ કાર્યવાહી કરવી જોઈએ, પણ પોલીસ આવો નથી કરતી, એ પણ અફસોસની વાત છે. આ પણ વિચારવાની વાત છે કે કાયદો બે તરફી કેમ હાલે છે? એક માણસ જ્યારે ગુનો કરે તો બધો પોલીસ પોતાની રીતે કામ કરે અને બીજો માણસ ગુનો કરે તો રજૂઆત કરવા જવું પડે, એ લોકોને ધરણા કરવી પડે ત્યારે ફરિયાદ લેવામાં આવે. તો આ કાયદો બધા માટે છે અને કાયદો સર્વોપરી છે. તો અમે અપીલ કરીએ છીએ કચ્છ વહીવટતંત્રથી અને ગુજરાત સરકારથી પણ કે આવા માણસોને તાત્કાલિક તાત્કાલિક સજા આપે, ફાંસી અપાવો અને પાસામાં તાત્કાલિક મૂકો, નકર કચ્છનું એક રોડ બાકી નહીં રહે, અમે બધા બંધ કરી દઈશું.
વસીમભાઈ, જે ગુસ્તાખી રસૂલ જે ટિપ્પણી કરવામાં આવી ને શું કહેશો એના વિશે?
મારું નામ છે વસીમ હાજી અહમદ સોઢા, હું ગાંધીધામ મુસ્લિમ યુવા અગ્રણી છું.
થોડા સમયથી આ 4-5 દિવસ પહેલાં એક પોસ્ટ વાયરલ થઈ, જેમાં ગુસ્તાખે રસૂલની ખિલાફ એક પોસ્ટ બનાવવામાં આવી, જે અમિત ભરદ્વાજ કરીને એક આઈડી છે ફેસબુક ઉપર, એના ઉપર અપલોડ કરવામાં આવી અને હરિસિંહ જાડેજા કરીને જે ગાંધીધામનો વ્યક્તિ છે એના એફબીમાં શેર કરવામાં આવી. તો ગાંધીધામના યુવાઓ તરફથી પોસ્ટ મને મોકલવામાં આવી, ઘરે મારા રૂબરૂ આવી, ફોન કરીને આવ્યા. પછી એ પોસ્ટની અમે તાત્કાલિક એની પહેલે મારા જે મિત્ર છે ફારૂકભાઈ મિયા, જે ફરિયાદી છે ગાંધીધામનો, એને મોકલેલ કે ખરેખર તપાસ કરો કે આ ફેસબુક ઉપર પોસ્ટ હકીકત છે કે નથી. ઘણું ટાઈમ એવું થાય કે પોસ્ટ જૂની થઈ જાય ને વારંવાર ફરતી હોય, એના કારણે આપણે પહેલે તપાસ કરી. એના બારામાં અમે પછી યુવાનું બધા મળી ગાંધીધામ યુવાઓ કે ભાઈ હકીકતમાં આ પોસ્ટ વાયરલ થઈ છે. પછી યુવા ગાંધીધામ તરફથી એક આવેદનપત્ર અને ફરિયાદ માટે અમે ભેરા થઈ અને ગાંધીધામ એ ડિવિઝન ખાતે અમે ફરિયાદ કરેલ. પછી કચ્છના યુવાનો તરફથી એક મેસેજ મને મળ્યો કે ભાઈ આપણે એને ફરિયાદ તો થઈ ગઈ છે, આપણે આગળની કાર્યવાહી હવે શું કરવું? તો કચ્છના યુવાઓની એક ટીમ બનાવવામાં આવી કે કચ્છ યુવા તરફથી એક આવેદનપત્ર રાખીએ કલેક્ટર સાહેબશ્રીને, અને જેવી રીતે આપણા નોજવાનો ઉપર મુફ્તી સલમાન અઝહરી ઉપર જેવી રીતે પાસા થઈ છે, તો આવી જ રીતે આ વ્યક્તિ ઉપર પાસા કરવામાં આવે, બીજી વાર આવા કોઈ પણ પ્રકારના ગુનાઓ ન બને એના માટે અમે બધા ભેરા થઈ આજ કચ્છને કલેક્ટર સાહેબની એક આવેદનપત્ર આપ્યું છે. અને એ માંગ છે કે આવા વ્યક્તિઓને જે એક બંધારણ બનાવવામાં આવે અને એક કાયદો બનાવવામાં આવે કે આવા વ્યક્તિઓને કડકમાં કડક સજા દેવામાં આવે કે બીજી વાર કોઈ પણ વ્યક્તિ કોઈના ધર્મના બારામાં એવી ટિપ્પણી ના કરે, ક્યોંકિ મુસ્લિમ સમાજ કોઈ નોર્મલ નથી. મુસ્લિમ સમાજમાં ભણેલ લખેલ છે, બોલવાવાળા પણ છે, પૈસાવાળા પણ છે, તાકાતવાળા પણ છે. અમે પણ રસ્તો બંધ કરવામાં જાણીએ છીએ, અમને પણ હર જગ્યાએ રોડ બ્લોક કરવામાં આવડે છે, પણ અમે કાયદાના વિરુદ્ધમાં કંઈ બારોમાં અમે કોઈ ક્યારે કંઈ કહેતા નથી. કોઈના ધર્મના બારામાં કોઈ મુસ્લિમ સમાજ કોઈ ટિપ્પણી નથી કરી. તો અમારી એ જ માંગ છે કે અમે આજમાવો નહીં તમે ને હવે હુઝુર સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના બારામાં ટિપ્પણી બંધ કરી નાખો, ક્યોંકિ હવે મુસ્લિમ સમાજ રોડ ઉપર પણ આવી જશે ને રોડ ઉપર ઉતરતા પણ જાણે છે ને લડવાનું પણ જાણે છે. 30 દિવસનો ટાઈમ આપ્યો છે કલેક્ટર સાહેબને કે 30 દિવસમાં એને પાસા કરવામાં નહીં આવે તો ભુજથી એક તિરંગા યાત્રા કાઢવામાં આવશે. કચ્છના યુવાનો આખા મળી લાખોની તાદાદમાં ગાંધીધામ એસપી કચેરી અમે ધરના કરશું અને એના આગળ પણ અમે ગાંધીનગર સુધી જવું પડ્યો તો પણ કચ્છના યુવાનો જાશું.